કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પીપળાવાળાવાસ વિસ્તારમાં સામાજિક મુદ્દાને લઈ ધીંગાણું સર્જાયું હતું. આજે શિહોરી ગામે કૌટુંબિક પ્રશ્નોના સમાધાન માટે દલિત સમાજના આગેવાનોની હાજરીમાં બેઠક યોજાઈ હતી. દરમિયાન અચાનક ધોકા સાથે મારામારી શરૂ થતાં સ્થિતિ તંગ બની હતી. ઘટનામાં કુલ 6 લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા, જેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે શિહોરી રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર બાદ ગંભીર રીતે ઇજાગ્રસ્તોને વધુ સારવાર માટે ધારપુર રેફર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો, પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
હા, પેપળાવાળા વાસની અંદર દીનોભાઈ ને ધનોભાઈ ત્યાં રહેતા હતા અને મેડલાની અંદર અમને અમારા વાસમાંથી બોલાવીને કે સમાધાન કરવું છે ને હેડો તમે ઠપકો આપો. આ ઠપકો આપવા બાદ અમે અહીંયા ગયા, કોઈ અમારી વાત હોય એને હજી હોભળીએ નથી ને મારવા ચાલુ આ લોકોને કરી દીધું. આ દીના ભાઈને નિયન મારવાનું ચાલુ કરી નાખ્યું.
તમારું નામ?
મારું નામ કાંતિભાઈ પરમાભાઈ મકવાણા.
કયું ગામ?
શિહોરી.
મારનાર કોણ હતું?
મારનાર ધનો, ધનાની વહુ, ધનાની છોડી, ધનાના બે છોકરા, આ બધાય મારી નાખ્યા આ લોકોને. ધનાભાઈ મેવાભાઈ.
તમારી હાજરીમાં માર્યા?
આ મારી હાજરીમાં રમતા રહે, મારી વસ્તીની સંસદ.
કેટલા જણાનું વાગ્યું?
કોને વાગો? હે, થોડા જો દિનાન બાજુ દિનાની વહુને અલા બંધા, દિનાની વહુને મારી, દિનાની માને મારી, દિનાને માને મારી, પછી દિનાને માર્યો, પછી એના છોકરાને માર્યા, પછી આ ભાઈ શોભાભાઈના છોકરાને ધોકાને હાથ ભાજી નાખ્યો. ભાઈ વસુ કાકાને માર્યા, અમથા કાકાને બાછી થયો.
અને હાલ ક્યાં છે આ લોકો વાગવાવાળા?
વાગવાવાળા તો ધારપુર મેલ્યા. અનેક દિનો હોય છે, લાવો હોય.
હા, અમે અમારે થોડો ઝઘડો ચાલતો હતો અને મેં ભાઈઓને ભેગા કર્યા કે ભાઈ અમારે સમાધાન કરાવો, એટલે સમાધાન ના કર્યું એમને અને સીધા જ મારવાનું જ પોઝિશન કરી. અમારા ભાઈઓ બે વાહન અમે મેલાના ભેગા કરીને ગયા, પણ અમને સીધા જ મારવા જ મળ્યા. અમને મારવામાં બેને મોલા દાડે અમને માર્યા, પણ અમે નહોતું આવા તોફો કર્યો. મેં ભાઈ મટી જાત સારું છે, પણ એના છોકરા 5 જણાને આ અમારા બધાને બેઠા બેઠા છેતરી છેતરી માર્યા છે. એટલે હવે અમને આર્યો અમને હોય ખટાય એમ નથી, અમને હોય રહેવા દે એમ નથી અમારા પોત ઘરે. એટલે હવે અમારે ક્યાં જવું? એટલે હવે આના માટે સરકારને જોવાનું છે કે આને હોય રાખવો કે ના રાખવો. કાલે બીજાને જો આવું બી તોફાન કરશે તો ઉપાધિ કરીને મૂકી દે. તો અમારે સરકારની વિનંતી છે આ રીત કે.
શું નામ તમારું?
મારું નામ વસરામભાઈ નાગરભાઈ મકવાણા.
કયું ગામ?
શિહોરી, પીપળાવાળા વાસમાં.